Chhotaudepur જિલ્લા કલેકટર અનિલ ધામેલીયાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાએ ઉપસ્થિત રહીને આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, વીજળી વગેરે બાબતોને સ્પર્શતા પ્રશ્નોની રજૂઆત કરી હતી. સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ સંકલન સમિતિના અધિકારીઓને જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નોનો નિયત સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ કરવા તાકીદ કરી હતી. સંકલન સમિતિની બેઠક સાથે પુરવઠા સલાહકાર સમિતિ, law and order, road safety and code તથા નશામુક્ત ભારત અંગે બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના અમલીકરણ અધિકારીઓ શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટના કારણે પ્રશ્નો થયા હતા અને અમુક લોકો ડ્રોપ થઈ ગયા હતા. એટલે એવો પ્રશ્ન ઉપસ્થિત ના થાય કે રેશન કાર્ડ કે આધાર કાર્ડ કે બેંક એકાઉન્ટના કારણે કોઈ વ્યક્તિ ડ્રોપ થાય. 15-20 દિવસમાં આખી એક્સરસાઇઝ પૂરી થઈ જવી જોઈએ. એટલે તમારે પ્રાથમિક શિક્ષણ કક્ષાએ તકેદારી રાખીને કોઈ આચાર્યશ્રી અને એફપીએસના દુકાનધારકો સંકલન.
કે ઘણા રેશન કાર્ડ ધારકો એવા છે કે જેના ઘરે ટ્રેક્ટર હોય, મોટું પાકું ધાબાવાળું મકાન હોય અને સુખી સંપન્ન હોય, એવા લોકોને અનાજનો લાભ મળે. તો એવા લોકોને ખરેખર થોડીક સત્યાપન કરી અને એવા લોકોને દૂર કરવા જોઈએ. જે લોકોને નથી મળતું એવા લોકો માટે આપણે પ્રયાસ કરવા જોઈએ, એવી એક મારી.
છે. આ લોકો બધું સુધારો એ તે કરવા જાય છે તો ત્યાં નેટવર્ક જ નથી પકડતું.
એમએલએ સાહેબ, આ વિષય થોડો અલગ છે. સંકલનના મુકાબલા.